આને હવારના આયા છીએ.
કેવી મજા કેવી કેવી?
મજા તો બહુ આવી, મજાની વાત જ ન કરાય.
હે ને પબ્લિક કેટલું હતું?
પબ્લિક તો ધોમ આવ્યું.
હા બધું હવે તો ભાઈ હવનના તમે દર્શન કરી લેજો. તો તો દર્શન કરવામાં ભાઈ ટ્રાફિક ગજબનું છે. ઠંડુ પાણી અને ભાઈ શરબત, અહીં શરબત ને એવું વેચે છે ને અહીં ઠંડુ પાણી ને એવું વેચે છે. તો શ્રી રામ જય મંદિર, કેમ છો બધા મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ તમને હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો ભાઈ નવા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ભાઈ આપણે સાળંગપુર ધામે આવેલા છે ને ભાઈ આપણે કારણ કે બીજો ભાગ કરવો પડ્યો, કારણ કે ઓલા ભાઈ બ્લોગ તો ભાઈ બહુ મોટો થઈ ગયો છે એટલે આપણે બીજો ભાગ કરી નાખ્યો છે. કે ઓલા ભાગમાં આપણે દર્શન તમને ઓલા મંદિરના કરાવ્યા, હવે આપણે બીજા ભાગમાં તમને આપણે જે હનુમાનજીની મોટા મોટી મૂર્તિ છે એના દર્શન કરાવશે, કારણ કે ભાઈ પબ્લિકને ભાઈ ગજબનું આવેલું છે ને બધું એવું બધું છે. ભાઈ આવી રીતના ભાઈ મંદિર છે ને આપણે તો આમાં ભાઈની ઊભા છે ને અહીં તો ભાઈ બગીચો છે. તો આપણે બગીચાની બહારની સાઈડ આપણે ઊભેલા છે ને અહીંયા ભાઈ હતું હવન ને એવું હતું. તો આપણે હવનના તમને દર્શન કરાવીને ત્યાં હવન કુંડ ને બધું હવન ને એવું ચાલુ હતું સવારમાં બધું. અત્યારે હવન ને બધું પૂરું થઈ ગયું છે. તો આપણે શ્રીફળ જે હોમી દીધા છે અને એવું બધું છે. તો ચાલો તમને દર્શન કરાવી. તો અહીંયા શ્રીફળને બધું હોમાઈ ગયું છે અને સવારે હવન ને એવું હતું તો બધું એ તો પૂરું થઈ ગયું છે. જે બધું હંકેલાવામાં આવે છે બધું, કારણ કે બધું હંકેલાઈ ગયું બધું હવે. તો ભાઈ હવનના તમે દર્શન કરી લેજો, કારણ કે અહીં તો બધું હવન ને એવું હતું હતું ને હવન ને એવું પૂરું થઈ ગયું છે ને આપણે ઊભા છે. તો આપણે શ્રીફળ ને એવું હોમાઈ ગયું છે એવું બધું છે ને. ચાલો પછી તમને પછી પાછું દેખાડશું. તો બધું વિડીયાની અંદર કન્ટેન્ટ તડકાનું ભાઈ શરબત પણ વિતરણ થાય છે, શરબત પણ પાય છે ભાઈ. વરિયાળીનું ભાઈ શરબત હતું ભાઈ, પીધું ભાઈ મજા આવી ગઈ. હા
હા, બહુ મજા આવી ગઈ હો. હરિયાળીનું શરબત હતું ટાઢું, એવું મજા આવી ગઈ. ક્યાં દેવાય
હા હા તો બધા જો એક એક ગ્લાસ પી પીને ઊભા રહી ગયા છે ને. ઓલા પણ જો વરિયાળીનું શરબત ને એવું ભાઈ વેચે છે ને ઓલ કે ઠંડુ પાણી છે ને ઓલા પણ વરિયાળીનું શરબત છે. તો ભાઈ વરિયાળીનું શરબત પીધું અને ભાઈ તડકો છે એટલે સૈયા ઊભો રહી, સૈયા જ્યાં હોય ને સૈયા ગોતવો પડે છે કાં.
સયો ગોતવો જ પડે ને, કેવો તડકો છે, ગજબનો તડકો છે, સયો નો ગોતવો પડે.
હા હા
કા દેવાંશી? આ દેવાંશી બેટા નકરું પાણી માગ માગ પીવા કરે, બોલો.
હા હા તો ભાઈ જો
ચૂંટણી જોઈતી છે ને,
તો ભાઈ તડકાનું નકરું પાણી પીવા જોઈએ ને ભાઈ નકરું ટાઢું જ પીવાનું મન થાય છે એવું થાય કાં.
પીવાનું મન થાય, તડકો છે.
એટલે પવને પડી ગયો સુલો કા.
તો ઓલા પવન, હા તો ભાઈ પવન નથી ને એવું બધું છે. તો શરબત કે પીને ઘડીક ઊભા છે ને ભાઈ તડકાના ભાઈ એટલે બહુ એટલે બહુ તડકો લાગી. મેં તો કેટલું મોઢ માથા માથા પાણી નાખી દીધું સમજ્યા, કેટલું પાણી નાખીને માથું ઠંડુ કર્યું ને અત્યારે શરબત પીધું ટાઢું વરિયાળીનું. તો ભાઈ સહી ઊભા છે. તો ચાલો હમણાં પછી તમને મોટી ઓલા પણ જે હનુમાન દાદાની મૂર્તિ છે તો એના દર્શન કરાવવાના છે અને આ બધું લોકેશન દેખાડવાનું છે. તો વિડીયો અંદર કન્ટિન્યુ આવી ગયા છે ભાઈ. મોટી હનુમાન દાદાની મૂર્તિ છે એના દર્શન કરવાના ભાઈ તડકો છે અને રાતે ભાઈ જોરદાર ફંક્શન હતું, જોરદાર આયોજન હતું. તો જો એના માટે ફોક્સને એવું મૂકેલું હતું ને ભાઈ રીતના ભાઈ જોરદાર આયોજન હતું ને ભાઈ બગીચો પણ એક નંબર છે, બેહવા લાયક જગ્યા પણ છે. તો અત્યારે ભાઈ જો તડકો છે પણ તોય છતાં પબ્લિક બધું આવે છે દર્શન કરવા. તો આ ઓલક્યા ભાઈ ફોર વ્હીલરનું પાર્કિંગ છે ને ભાઈ સરસ મજાનું અત્યારે બનાવી નાખ્યું છે.
આજે તો આપણે આવ્યા ની સાંજે આવ્યો તો મજા આવે કા પરે.
હા હા રાતે આવે તો મજા આવે.
રાતે આવ્યો તો બહુ મજા આવે. રાતે બહુ મસ્ત હતું ડેકોરેશન ને બહુ મસ્ત હતું, પણ આવ્યો હોત ને તો મજા આવે.
હા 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 તારે ભાઈ બપોરે આવ્યા ને થઈ ગયું તો બહુ મોડું.
આપણે અત્યારે આવ્યા કા.
તડકો કેવો છે?
હા દેવાંશી બેન, તડકો કેવો છે?
કેવો તડકો લાગે છે? બહુ તડકો લાગે છે હતું ને એટલે ભાઈ ગજબનું ટ્રાફિક હતું, એટલે ભાઈ દર્શન આપણે કરવા અંદર નહોતા ગયા.
દેવાંશી આવો.
હવે ભાઈ હવે આવી ગયા છે ભાઈ હનુમાન દાદાની મોટી મૂર્તિ છે ને દર્શન કરવા. તડકો છે, તડકો બહુ લાગે સમજે એવું બધું છે. તો જો
ડેકોરેશન તો જો ગજબનું કરેલું છે કા પરે કા ડેકોરેશન કેવું મસ્ત કરેલું જો આ મોટા
ડેકોરેશન ભાઈ ગજબનું કરવાનું. રાતે ભાઈ સરસ મજાનું આયોજન હતું ને ભાઈ એવું બધું છે. ને જો આપણે હનુમાન દાદાના મૂર્તિના ભાઈ દર્શન કરી લો તમે. તો ભાઈ અત્યારે જો કારણ કે તડકો છે ને ભાઈ તોય તો ભાઈ પબ્લિક આવવા જવાનું શરૂ છે ને. જય શ્રી રામ જય હનુમાન દાદાની ભાઈ કોમેન્ટ કરી દેજો. તો ભાઈ
હાય શું લેવાના છે ને
પાછળ તમે હનુમાન દાદાના દર્શન તો કરી જ લીધા છે. તો પાછળ સરસ મજાની મોટી મૂર્તિ છે ને હવે દર્શન કરી લીધા છે. હવે જાવી હળવે હળવે વાગી ગયા છે સાડા ત્રણના. તડકો પણ બહુ છે તો છોકરાને કાંઈ મજા નથી આવતી સમજ્યા. ને તડકો આપણને લાગે છે એટલે છોકરા તો ભાઈ વધારે લાગતો જ હોય. ને હવે જઈ હળવે હળવે બહાર.
લેવાની કરે
ને આમ તો જો એક જગ્યાએ આમ તો બેસવાની જગ્યા નથી મળતી, તો એટલું બધું ટ્રાફિક છે. સૈયા જ્યાં સૈયા ભાળે ને ત્યાં પબ્લિક બેઠું છે કે એક જગ્યા સૈયાની જગ્યા એક ખાલી નથી.
અરે ઓર કરતા તો વધારે છે કા પરે તો તો ઓછું હતું પબ્લિક.
હા હા કાંઈ બેહવાની જગ્યા નથી, એટલી ટ્રાફિક છે ને ભાઈ. સૈયા જ્યાં સૈયા હોય ને આ બધું પબ્લિક બેઠું છે, તો ઊભું રહેવાની જગ્યા નથી, સૈયા ઊભું રહેવાની જગ્યા નથી, એવું બધું છે. હવે આપણે જો હનુમાન દાદાનું મંદિર પણ આવી ગયું છે, તો ના તમને દર્શન કરાવી બહારથી જ છે, કારણ કે ગરદી બહુ હોય છે એટલે આપણે અંદરથી દર્શન નહીં કરાવી શકીએ એવું બધું છે. હવન ને એવું સવારમાં બધું સવારમાં હવન ને એવું ચાલુ હતું અહીંયા. તો આપણે તારે તો નહોતું પહોંચી ત્યાં, કારણ કે થઈ ગયું તો બહુ મોડું.
કારણ કે સવારે આપણે થોડોક મોડા પહોંચ્યા એટલે સવારે આપણે કાંઈ લાભ ન લઈએ ક્યાં હવન એવું ચાલુ છે એનું દર્શન ન કરીએ. ભાઈ ગરમીના બધા ફુવારા જો મૂકેલા છે ભાઈ, ઠેર ઠેર જગ્યાએ એન્કર બધા મૂકેલા છે, ફુવારા પણ મૂકેલા છે પાણીના. તો મજા સમજ્યા, ઠંડા ઠંડા ફુવારા આવે ને તો થોડોક તડકાનો અહેસાસ ન થાય, ગરમી ન લાગે સમજ્યા. તો ગરદી તમને દેખાડજો. તો તો ભાઈ દર્શન કરવામાં ગરદી અત્યારે ચાલુ છે ને, તો ઓનલાઈન તમે દર્શન કરી શકો છો.
દર્શન કરવામાં જો
તો ભાઈ જો હજી કારણ કે ટ્રાફિક એટલું છે ને ભાઈ, જો હજી ટ્રાફિક ગરદી કરવામાં તો દર્શન કરવામાં ભાઈ ટ્રાફિક ગજબનું છે. ત્યારે ભાઈ વારો દર્શન કરવાનું કાંઈ નક્કી નથી, એટલે આપણે બહારથી દર્શન કરી લીધા છે. તો તમે પણ બહારથી દર્શન કરી લો. અમારે તડકાની મજા નથી આવતી કા
તડકાની મજા નહીં આવે.
એવું છે.
તડકો છે ને મજા નો આવે.
આમ જો ગાડી પણ આપણે બહુ આગળ પાર્કિંગમાં મૂકેલી છે, લગભગ ઘણી બહુ આગી છે. તો હવે હળવે હળવે જવું છે, હવે જાય છે ને મેડમ?
હા, હવે જઈશું.
તો
ગાડી પાર્કિંગ માં કાઢવા જઈ નહીં પડે હાલી
હા તો બધે હા હજારોની સંખ્યામાં પબ્લિક લેવાય ને તો ભાઈ શાંતિથી બેઠા બેઠા જમે એવી સુવિધા છે ના ભોજનાલયમાં.
હાલીને.
તો ભાઈ
ઓલે હનુમાન દાદાની મૂર્તિ કલર
તો પણ શોખથી બનાવેલો છે હનુમાન દાદાની મૂર્તિ જોવલા પડે. હા હા, તો વાત ગજબની ભાઈ. આજ તો ભાઈ કેટલું પબ્લિક હતું ભાઈ, લાખો ઉપર પબ્લિક હતું. તો આજ તો ભાઈ ગજબનું પબ્લિક હતું ને અંદાજે ભાઈ લાખો ઉપર પબ્લિક હતું, કારણ કે બપોરે બધા કહેતા હતા કે ભાઈ બપોરે તો ભાઈ લાખો એટલે લાખો ઉપર પબ્લિક હતું. અને અત્યારે તો ભાઈ ગરદી ઓછી થઈ ગઈ છે. કા મજા આવી ગઈ?
હમ પણ તડકો હતો ને એટલે આમ બહુ ઓછી થોડીક આમ મજા તો આવે, પણ તડકાની પાછી આમ રખડવું પાછું ન મજા આવે.
હા મજ હા હા, કારણ કે મજા પણ તડકો છે એટલે ભાઈ થોડીક કેવડા સમજ્યા, આમ રખડવાનો ન મજા ઓલી થાય તડકાની હિસાબે. આ જો તડકો છે તોય તે જો બે રમે એ. ને ભાઈ આવી ગયો છે કષ્ટભંજન દેવ સત્ય છે. તો ભાઈ ગેટ આવી ગયો છે ને હળવે હળવે જાવી આપણે ભાઈ બોટાદથી. તો એવું છે, ક્યારે આવ્યા છો?
ક્યાં હવાર ના આયા છીએ.
કેવી મજા કેવી કેવી
મજા તો બહુ આવી, મજાની વાત જ ન કરાય એમ.
હે ને? તો હવે પબ્લિક કેટલું હતું?
પબ્લિક તો ધોમ આવ્યું.
હા, તો પરસાદી પરસાદી લીધી હશે ને?
હા, અરે પરસાદી મજા, કેરીનો રસ હતો ને મજા.
વાહ ભાઈ, હું બે વાટક્યા પી ગયો.
અરે ત્રણ પી ગયો હું તો.
તો ભાઈ thank you. આપણે સબસ્ક્રાઈબ મળી ગયા છે ને આપણે એને મુલાકાત કરી ને હવે જો આપણે જઈએ છીએ, કારણ કે તડકો છે ને એટલે ભાઈ નીચે બ્લોગ બનાવવાની મજા આવતી, એટલે બધો તડકો છે. બોટાદના આપણે સબસ્ક્રાઈબ મળ્યા હતા, તો ભાઈ જો સબસ્ક્રાઈબ આપણે જાય છે, આપણે વિડીયો બ્લોગ જોવે છે તો ભાઈ જો જાય છે. અને ઠેઠ બોટાદથી દર્શન કરવા હતા ભાઈ, કે મજા આવી. સવારના અહીંયા હતા ને મને ભાણીને ઓળખી ગયા હતા કે ભાઈ આપણે કે છે વિડીયો જોઈ છે છે તો ઘડીક આપણે મુલાકાત કરી ને ભાઈ ઘડીક ઊભા રહી ગયા છે. તો ભાઈ આપણે સબસ્ક્રાઈબ મળ્યા હતા, મળીને આનંદ આવ્યો એને તને અમને મળીને આનંદ આવ્યો. ને હવે ભાઈ જાવી તો એવું બધું છે. તો ચાલો વિડીયો કન્ટિન્યુ બનાવી. ભાઈ તરસ લાગી ગઈ છે તો પાછું શરબત ને એવું આવી ગયું છે, ઠંડુ પાણી ને એવું આવી ગયું છે. અમે તો ચાલો વરિયાળીનું ભાઈ શરબત ને એવું ભાઈ વેચતા હતા, તો આપણે ભાઈ વરિયાળીનું શરબત ને એવું પીવા આવી ગયા છે અને ઠંડુ પાણી પણ વેચાય છે અહીંયા. તો અમારા મેડમને ઠંડુ પાણી અને ભાઈ શરબત અહીં શરબત ને એવું વેચે છે ને અહીં ઠંડુ પાણી ને એવું વેચે છે. તો આપણે ભાઈ ઠંડુ પાણી પીવાની એવું બધું ઊભા રહી ગયા છે ને ભાઈ ઠંડુ પાણી ને એવું વેચાય છે.
ઓલા દાદાએ બાટલો જ ભરી દીધો ટાટા.
બાટલો ભરી દીધો. તો ભાઈ સરસ મજાની ચેવા કાઢીએ જા ઠેર ઠેર જગ્યા જગ્યા ભાઈ ઠંડુ પાણી અને જો ઠંડુ પાણી અને શરબત ને એવું બધું ઠેર ઠેર ભાઈ પાણીના કાઉન્ટર ને એવું બધું મૂકેલા છે, પાણીનું શરબત, ઠંડુ પાણી ને અત્યારે જો હવનકુંડના જે પાટલા મૂક્યા હતા એ પણ જાય છે અત્યારે હળવે હળવે બહાર. ને ચોવીસે કલાક પોલીસ સેવામાં પણ છે ડીવાયસી સાહેબ, તો ભાઈ સાહેબને એ બધા છે. તો એવું બધું છે ને હવે ભાઈ જઈ થોડાક બહાર ને કારણ કે આપણી ગાડી પણ બહુ આગી પાર્કિંગમાં પડી છે. આપણે ગાડી પાર્કિંગ કરી છે ને ગાડી લેવા આવી ગયા છે અને અત્યારે તો કોઈ પબ્લિક જ નથી. સવારે કેટલું બધું પબ્લિક હતું ને કેટલું બધું ટ્રાફિક હતું અને પાર્કિંગમાં કેટલી બધી ગાડીઓ હતી. તો અત્યારે હવે કોઈ નથી ને હવે છેલ્લા અમે તો રહેશે આપણી ગાડી જોઈ પડી છે, મૂકી ત્યાં ગાડી એન્કર મૂકી હતી ને ઓળ કે કારણ કે હેન્ડલ લોક માર્યો એટલે ગાડી કાઢવાને બદલે જો રસ્તામાં ગાડી પડી ગઈ છે. ને હવે બધા જાવી ઘેરે. કાં જશે ને ભાઈ? તો ભાઈ અત્યારે હવે જવાનું છે ઘેરે અને આપણા મેડમને ભાઈ દેવાંશીને બધા ઓલકે રોડે ઊભા રાખ્યા છે, કારણ કે હાલીને ભાઈ બહુ આઘું હતું. આપણે જે પાર્કિંગની સુવિધા હતી બહુ આગી હતી અને મેં તો તમે ના ઊભા રહ્યો, અમે ગાડી લેતા આવીએ. તો અત્યારે તો આપણે ગાડી લેવા આવી ગયા છે અને હવે ગાડી લઈને જઈએ ને હવે બ્લોકને એન્ડ કરી દેવી છે, કારણ કે બ્લોક થઈ ગયો છે બહુ મોટો. કારણ કે આપણે સાળંગપુરના ભાઈ બે ભાગ બનાવ્યા હતા, કારણ કે એક બ્લોકમાં આવે એમાં હતું જ નહીં એવું બધું હતું. તો ચાલો હવે બ્લોકને એન્ડ આપી દઈશ અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મળી બીજા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી રામ ને જય હનુમાન દાદાની કોમેન્ટ જરૂર એટલે જરૂર કરજો અને જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મારા વાલા, બાય બાય.